એટલે હવે સીધું આપણે આપણો અમદાવાદ રાજકોટ હાઈવે આપણને ભેગો થઈ જાય. પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર, આપણે મોદી સાહેબનો ફોટો છે અને આપણે નામ છે મારુતિ ટ્રેડર્સ અને મહાવીર સેલ્સ. ગાડી ભરવાનું થઈ ગયું છે ચાલુ અને આપણે ઉપરની જે તાલપત્રી નાખેલી હતી ને એ આપણે કાઢવી પડી હતી, કેમ કે આપણે અને આપણે કેબિન ઉપર આવી છે બે બોરી. એટલે આપણે જોવો. જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે અમદાવાદનું ભરીને આવ્યા હતા અને આપણે ભરૂચ વિડીયો પૂરો કરી નાખ્યો હતો. હવે મિત્રો, આપણે રાતે ગાડી ખાલી કરી નાખી હતી, જે આપણે માલ ભરીને આવ્યા હતા ને મહારાષ્ટ્રમાંથી, અને એ મિત્રો આપણે રાતે ખાલી થયો હતો. અને અત્યારે મિત્રો આપણે 3 વાગે વિડીયો ચાલુ કર્યો છે અને અત્યારે જો આપણે આવતા રહ્યા છે લોડિંગ કરવાની જગ્યા ઉપર. અને અત્યારે જો આપણે ગાડી ખાલી કરીને અને આપણે આવતા રહ્યા છીએ બાવળાની માર્કેટ યાર્ડ અંદર. હવે અત્યારે જુઓ આપણે અહીંયા ભરવાની છે ગાડી અને આપણે ગાડી ભરવાનું છે ડાંગર. હવે અત્યારે જો ગોડાઉન આવતા રહ્યા છે. ક્યાં આમાંથી ભરવાનું છે આપણે ભરવાનું? એટલે આપણે ડાંગર ભરવાનું છે. અને આપણે જોવો કંઈક પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર, આપણે મોદી સાહેબનો ફોટો છે અને આપણે નામ છે મારુતિ ટ્રેડર્સ અને મહાવીર સેલ્સ. એટલે આ રીતનું છે. અને આપણે છે બાવળા માર્કેટ યાર્ડ છે, એટલે માર્કેટ યાર્ડમાંથી આપણે ગાડી ભરવાની છે. એટલે હવે આપણે મજૂર આવે ને પછી આપણી ગાડી લાગશે. અને પ્લસ કે આપણે અત્યારે વિડીયો ચાલુ કેટલા વાગે કર્યો છે? 3:40. એટલે હવે આપણે મજૂર આવે ને પછી આપણે આ તાલપત્રી ખોલવાનું કહે છે કે પછી એમનું માલ છે એ હવે આ મજૂર આવે પછી આપણને ખબર પડશે. મજૂર આવી ગયા છે અને અત્યારે જો આપણે ગાડી ભરવાનું થઈ ગયું છે ચાલુ. અને આપણે ઉપરની જે તાલપત્રી નાખેલી હતી ને એ આપણે કાઢવી પડી હતી, કેમ કે આપણે જે કેબિન રહ્યું ને કેબિન ઉપર બે બોરી આવશે, એટલે એના હિસાબે આપણે તાલપત્રીને ખોલવું પડ્યું હતું. એટલે અત્યારે જો અહીંયા ભરવાનું થઈ ગયું છે ચાલુ અને આપણે ભરવાનું છે ડાંગર, જે આપણે આ મમરામાં ઉપયોગ થાય ને એ ડાંગર છે. જોવો તમે, આપણે આ ડાંગર ભરવાનું છે. એટલે હવે આપણે અહીંયા આપણે 50-60 બોરી અહીંથી નાખવાની છે અને બીજી રીની પછી આપણે આમ ક્યાંક પાલટીનું બીજું ગોડાઉન છે ત્યાંથી નાખવાનું. અને આપણે આ બાવળાની માર્કેટ છે, મંડી. એટલે અહીંયા બધું આપણે ચોખા, ડાંગર, ઘઉં એવું બધું આપણે અહીંયા મળે છે.
જો તમે, આપણે ડાંગર ભરાય છે અને આપણે હાઈવે રહ્યોની સામે જ છે. એ રહ્યો ને એ જ આપણે હાઈવે છે. અહીંથી વાહન વતન દેખાતા હશે. મોટી ગાડીઓ દેખાય તો આવે તો દેખાય, નાની ગાડીઓ તો ન દેખાય, કેમ કે બ્રિજ હેઠે જ આપણે અહીંયા સહી બાવળામાં ને આપણે માર્કેટ યાર્ડ. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. વધીને તો લગભગ 2 કલાક જેવું તો થઈ જાય છે ગાડી ભરાતા. બીજી જગ્યાએ આપણે ગાડી ફેરવી લીધી છે અને આપણે અત્યારે આ ગલીમાં ગાડી લઈને આવ્યા છે, કેમ કે આપણે ઓલા પણ 50-60 બોરી જ નાખવાની હતી અને હવે આપણે અહીંયા આખી ગાડી પેક થઈ જઈ છે. અને અહીંયા જ આપણે બજાર છે. જો આપણે આ દિવાલ રહીને ત્યાં જ બજાર છે. અહીંયા આપણે ગાડી પેક થઈ ગઈ છે.
पत्ता खोल दो ना उस्ताद।
पत्ता खोलना है? खोल देता हूँ, चलो। कौन सा वाला खोलने का है?
परेशानी ज्यादा।
पूरा पूरा तो नहीं, एक दो निकल देते हैं। पूरा खोलेगा तो माजरा पोड़ा हो जाएगा। दो निकाल देते। बोलता हूँ आदमी को, चलो। ઓલાને કહું, હાલો કાઢ દે. હવે મિત્રો, આપણે પત્તા કાઢવાનું કહે છે, કેમ કે મજૂરને થોડીક આમ હેરાનગતિ જેવું થાય છે, એટલે પત્તા કઢાવી દઈ, આપણે કલ્પેશભાઈને કહી દઈ. પત્તાને એવું ખોલી નાખ્યું છે અને આપણે કેબિન ઉપર આવી છે બે બોરી. એટલે આપણે જોવો હાઈટ થઈ ગઈ છે. અરે ઓમ હાઈટ નથી, પણ ઓમ હાઈટ ગણાય આપણે. અને આપણે જોવો પડખે માર્કેટ અહીંયા જ છે, માર્કેટની બાજુમાં જ આપણે માર્કેટ યાર્ડ છે. એટલે ત્યાં આપણે ગાડી અત્યારે ભરાઈ છે અને પત્તા ખોલીને રાખી દીધા છે નીચે. અને અત્યારે મજૂર પીવે છે ચા, એટલે ચા પાણી પી લે ને ત્યાં પછી આપણે ભરવાનું થઈ જાય છે ચાલુ. અને બજારે જોવો તમે, અહીંયા જ છે બાજુમાં જ તે બાવળાની બજારો. અને સામે આપણે નેશનલ હાઈવે આપણો છે, રાજકોટ અમદાવાદ હાઈવે. અને આપણે કાંટો કરવા આ ડબ્બો જાય ને એને આગળ જ ગયા હતા કાંટો કરવા, એટલે આપણે આમ ફરીને જવાનું થઈ છે યાર્ડમાંથી. એટલે હવે આપણે ચા પાણી પી લે એટલે લોડિંગ થઈ જાય આપણું ચાલુ પાછું. અને અત્યારે તો બજારું રહી એ બધી જોવો ટ્રાફિક જ છે. એનું કારણ છે ખાઈતમ આઈટમની ખરીદી બધે કરવાનું થઈ ગયું છે ચાલુ. બાવળાની બજાર.
ગાડી કમ્પ્લીટ ભરાઈ ગઈ હતી અને ગાડી ભરીને અત્યારે આપણે આવ્યા હતા કાંટો કરવા. એટલે આપણે હાઈવેની આ બાજુ આવ્યા હતા કાંટો કરવા. એટલે અત્યારે જો આપણને કાંટો થઈ ગયો છે અને આપણને બિલ વતન મળી ગયું છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા બગોદરા બાજુ. અને આપણે સામેની સાઈડ રહ્યું ને ત્યાં આપણે માર્કેટ યાર્ડ છે અને આપણે સામેની સાઈડ કાંટો કરાવવા આવ્યા હતા. એટલે હવે સીધો આપણને જો હાઈવે ભેગો થઈ જાય છે. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય હાઈવે ઉપર. અહીંથી ટર્ન મારી દઈએ, કેમ કે અહીંયા પાછું ટ્રાફિક વધારે હોય થોડું. ટર્ન મારી દીધો હવે. એટલે હવે સીધું આપણે આપણો અમદાવાદ રાજકોટ હાઈવે આપણને ભેગો થઈ જાય. હવે મિત્રો આપણે હાલ્યા જાય સીધા બગોદરા બાજુ. બગોદરા અને લીંબડીની બધું પાસ કરી અને અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ રાણપુર. એટલે અત્યારે જો આપણે રાણપુરથી ટર્ન મારી છે, કેમ કે આપણે ધંધુકા થઈને આવી શકીએ, પણ અત્યારે ધંધુકાવાળો રસ્તો બંધ છે. એટલે આપણે લીંબડીથી સીધા આવતા રહ્યા હતા રાણપુર. એટલે અત્યારે જો આપણે રાણપુર ટર્ન મારી દીધો છે અને હવે સીધું આપણે આવી જઈએ છે પાળિયાદ.
એટલે હવે આપણે હાલ્યા જાય. હવે પાળિયાદથી સીધું આપણે આવી જાય વિછિયા, જસદણ. અત્યારે આપણે વાગી ગયા છે 11:36 થઈ છે. રાણપુર પાસ કરીને અને અત્યારે આપણે આવતા રહ્યા છે પાળિયાદ. એટલે અત્યારે જોવો, આપણે પાળિયાદમાં એન્ટર થાય છે અને અહીંથી જે આપણે ખાલી સાઈડ રસ્તો જાય એ સીધો આપણે વહી જાય બોટાદ. અને આપણે જોવો, જસદણનું બોર્ડ વતન આવી ગયું છે 51 કિલોમીટરનું. એટલે હવે આપણે આ પાળિયાદ પાસ કરી લઈને, પાળિયાદ પાસ કરીને આવી જાય વિછિયા. અને આ રસ્તો રહ્યો એ આપણે વહી જાય બોટાદ. અને હવે સીધું આપણે પાળિયાદ પાસ કરીએ એટલે સીધું આપણે આવી જઈએ વિછિયા. અને અત્યારે જો રસ્તા બધા પીડા સુમસાન, કેમ કે અત્યારે તો કોણ હોય રાતે? જસદણ આપણે અહીંથી છે 51 કિલોમીટર છે, 50. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા વિછિયા બાજુ પાળિયાદ પાસ કરીને. વિછિયા પાસ કરી લીધું છે અને વિછિયા પાસ કરીને અને આપણે જે મહારાષ્ટ્રમાં બીડનો ઘાટ આવે ને, એવો આપણે અહીંયા હિંગોળગઢનો ઢાર આવે છે. અને એના જેવો જ આપણે ગણવાનો, કેમ કે આ હાવ એટલે હાવ આમ ચડાઈવાળો ફૂલે ફૂલ ઢારિયો છે આપણે હિંગોળગઢનો. આપણે વિછિયા અને જસદણની વચ્ચે આવે છે હિંગોળગઢ.
એટલે હવે આપણે ચડી જાય હિંગોળગઢનો ઢાળ. પણ આપણે હિંગોળગઢની બાજુમાં જ આપણે આવે છે બિલેશ્વર. એટલે આપણે બિલેશ્વર અત્યારે શ્રાવણ મહિનામાં આપણે મેળો ભરાય. પ્લસ આપણે અહીંયા ઘેલા સોમનાથ છે. ઘેલા સોમનાથ આવે ને ત્યાં તો આપણે શ્રાવણ મહિનામાં આખો મહિનો મેળો હોય. એટલે આપણે આજુબાજુમાં જસદણમાં આપણે ફરવા લાયક સ્થળ છે. આપણે કરુકા લઈ લ્યો, બિલેશ્વર, ઘેલા સોમનાથ, પછી આ હિંગોળગઢે આપણે ફરવાનું જ છે. એટલે આપણે આ જસદણના આજુબાજુના બધા ફરવા લાયક સ્થળ છે. એટલે હવે મિત્રો આપણે હિંગોળગઢનો ઢાળ ચડી જાય. અને અત્યારે આપણે વાગ્યા છે 1 વાગ્યો છે. અને આપણે આ ગઢ છે, એ આપણે આ રહ્યો ને એ આપણે હિંગોળગઢ, જૂનો રાજા રજવાડાનો ગઢ છે. હિંગોળગઢનો ઘાટ ચડવા આવ્યા છે. અને આપણે આ પહેલા ગેરમાં ગાડી ચડે આપણી. અને ગાડી જો ગરમી આપણે 90 ને 100 પૂગી જઈએ, કેમ કે આપણે આ ઢાળ જેવો છે. બીડનો ઘાટ રહ્યો ને એની કરતાંય થોડોક અઘરો પડી જાય, કેમ કે બીડનો ઘાટ આપણે પહેલાં બીજા ત્રીજામાં ચડી જાય, આમાં આપણે પહેલો ગેર મારવો પડ્યો છે. એટલે હવે આપણે ઢાળ તો ચડવા જ આવ્યા છે. અને હવે સીધું આપણે આવી જઈએ છે લાલાવદર. લાલાવદર ને પછી આપણે આવી જઈએ છે લીલાપુર. લીલાપુર પછી સીધું આવી જાય જસદણ.